તો રામ રામ ને સીતારામ, કેમ છો? I hope તમે ફૂલ મોજમાં હો. તો ફાઇનલી નવા વ્લોગમાં સ્વાગત કરું છું. જો કે નવો વ્લોગ તા ઠીક, વાહે જોવે હવે જોઈ લે વાતાવરણ, કડાકા ભડાકા, એવો ઠંડો ઠંડો પવન ભાઈ. ને એક દી રાતી આવ્યો મેં, એમાં કંઈ હુતું ને જો ઝીણા ઝીણા સાટા થઈ ગયા. ભગવાન કરે ને અહીંથી રોગો ગાજવી જાય ને વયો જાય તો સારું. જોઈ લે ભાઈ, ગમગોર અંધારું કોટડામાં. વાહે જોવો વાહે, એ બાને મારે થંબનેલ આવે જાય જોતાય ઓયમાં ના હે ને. અમે ઢોરના ને કુસો ને બુસો ને બધો ઢાંકી દીધો વાપસવાડે એક ઓખો હે ભાઈ. ઠંડો ઠંડો પવન વાય ને, હા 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 હા, જોઈએ. ને અંદાજેથી કહેતા કેટલા વાગ્યા ની 4:15 થઈ ને 4:15માં ભાઈ વાતાવરણ હે ને બહુ વહેલું થાય. હું આગળ ગદપમાં 3 વાગે પાણી વાળતો હતો ને ત્યારે કંઈ નહોતું. અટાણે જોતાય ભાઈ ભાઈ વરહે નહોતો હારો. ને હેને જો હું ઉપાય કરતા ગદપમાં પાણી વાળતા હતા ને પાણી હે ને સૂર્ય ઢાંકી દીધો. જો પાણી પીડ્યું, ખાતર સાઈડ એ આગળ કટકો આગળ રાખે. હાલો એ જોઈ લ્યો, પછી વાતાવરણ જોઈએ, ઠંડો ઠંડો પવન. તો અટાણે વાત કરાની તો લાઇટ વહી ગઈ છે. 2 7% ચાર્જિંગ છે, 77% છે. એટલે પંખીડા બિચારા તમારા ભાઈ જોર નથી કરતા. ખેડૂની બિચારાકની તલ મગ ધાણા તા ઠીક ભાઈ. વાતાવરણ જો જોઈ લ્યો ના, વરસાદ વરહે.
આ કોક કોક સાટો ચાલુ થઈ ગયો, ટાટો ટાટો પવન. બાકી નારાયણે થાય છે, સૂર્ય હે જોવા દેખાય નહીં, નારાયણ જો આ નારાયણ. તમારા ફોનમાં એક સાટો પડ્યો. તો વરસાદ ચાલુ થઈ ગયો અમારે આ, જોઈ લ્યો. 5 વાગ્યા ને મેં ચાલુ થઈ ગયો. જોતાય ઠાવકા સાટા ચાલુ થઈ ગયા. ગામમાં દંધુડા ચાલુ થઈ ગયા. આ ઓછો હે એટલો ને એવું કીવોક વરહે કઈ ખબર નહીં. બકરા જાય જોતાય. ભૂકો ઢોરનો કુસો ને બધોય સારું ઢાકે લીધો હતી. ભીહું જોતાય હાવ જોરમાં હે. ઠાવકો ચાલુ થઈ ગયો ભાઈ, જોતાય. ગાજવીજ સાથે કોટડા ગામમાં વરસાદ શરૂ, જોઈ લ્યો. ભાઈ, સાટા જોરદાર ચાલુ થઈ ગયા, જોઈ લ્યો. બરફ થોડોક પડા જાય તો કોઈ દી સાયખો ને સખાઈ જાય.
તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો, કમોસમી વરસાદ. આપણી આહા નથી એટલો વરહે જોતાય ભાઈ. ઓહો, ખેડૂતોને બહુ નુકસાન થાય જોતાય ભાઈ. ગામમાં તો દંધુડા ચાલુ થઈ ગયા, અહીંયા એટલા દંધુડા ન દેખાય કારણ કે જગ્યા ઓલી છે અમારે. બાકી તમે જોઈ લ્યો. એવું શું થાય, શું શું હવે થાય, હવે જોયું જાય. બાકી કમોસમી વરસાદ, ભર ઉનાળે સવારે તડકો હતો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ લ્યો ભાઈ, કુદરતનો ખેલ. જોતાય ઓલા કુંડામાં જોવે હગો જો. તો ફાઇનલ હે ને અત્યારે કેટલા વાગ્યા ખબર હે? 6 ને 50 મિનિટ થઈ ને ભાઈ સૂર્ય ઉગી ગયો છે. સૂર્ય દેખાવા માંડ્યો, અંધારું આવી ગયો. વીડિયો જોયો છે એને ખબર છે. અહીંયા હોય અહીંયા રાખજો, બીજું કાં ને. હાલો, વિડીયોને એન્ડ કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.